પાલનપુર શહેરમાં છ ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા ગોબરી તળાવ અ, પણ ભરાઈ ગયું છે. આ અહીંયા સ્થળ વિઝિટ કરવા માટે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર આવ્યા છે આપણી સાથે. આપણે એમની સાથે વાત કરીશું. જી.
પાલનપુરમાં પણ આઠ ઇંચ કરતાં વધારે અત્યાર સુધીમાં વરસાદ નોંધાઈ ગયો છે અને ઘણી બધી જગ્યાએ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે અને એમાં બી આ ગોબરી તળાવ જે સૌથી વધારે વરસાદી પાણીને સંગ્રહ કરતું હતું એ પણ અત્યારે એકદમ ફૂલ થઈ ગયું છે. હવે એનો આગામી જો હજી વધારે વરસાદ આવે તો શું રસ્તો કરી શકાય એ માટે અત્યારે વહીવટી તંત્ર સાથે એનું નિરીક્ષણ ચાલી રહ્યું છે.
અ, નિરીક્ષણમાં આપે પાલનપુર શહેરની પણ અ, મુલાકાત લીધી છે. પાલનપુર શહેરની અત્યારે શું પરિસ્થિતિ?
પાલનપુર શહેરમાં અત્યારે સવારે પોઝિશન એવી હતી, જ્યારે રાત્રે વધારે વરસાદ આવ્યો ત્યારે ખૂબ જ વધારે પડતું પાણી ભરાયેલા હતા. પાણી અત્યારે ઓસરી ગયા છે ઘણા બધા વિસ્તારોની અંદર. અમુક સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા છે, અમુક લોકોના ઘરોમાં પાણી ગયા છે, અમુક સ્લમ વિસ્તારમાં પણ પાણી છે. હાઈવે ઉપર પણ રસ્તા ઉપર અમારા ગઠામણ પાટિયાવાળો વિસ્તાર છે ત્યાં પણ પાણી લોગિંગ થવાથી ત્યાં પણ ટ્રાફિક પણ જામ થઈ ગયો છે. એવી પરિસ્થિતિ અત્યારે સવારે હતી.
અત્યારે તંત્ર દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી?
અત્યારે સવારથી જ, સવારે પાંચ વાગ્યાથી જ નગરપાલિકા તંત્ર, વહીવટી તંત્ર, આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, આ બધા જ તંત્રો સવારે છ વાગ્યાથી આ વોટર લોગિંગ બને એટલું ઝડપથી કેવી રીતે ઓછું કરી શકાય એના માટેના પ્રયત્નોમાં લાગી ગયું છે.
આપ જો એ જોઈ રહ્યા છો કે પાલનપુર ધારાસભ્યએ સ્થળ અ, નિરીક્ષણ કરી અ, લોકોને અ, કઈ રીતે અ, સ- બચાવી શકાય અને અ, લોકોના જે પ્રશ્નો છે એને અ, કઈ રીતે ઉકેલી શકાય તે દિશામાં કામગીરી શરૂ કરી છે. Ankit Vyas, news only, Banaskantha.